નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા, આપનું સ્વાગત છે અમારી ચેનલ Rasoduમાં. આજે અમે તમને લઈને આવ્યા છે જામનગરમાં ક્રિયાંશી નડિયાપરાજીના ઘરે. ક્રિયાંશીજી, આજે અમારા વ્યુઅર્સને તમે શું શીખવવાના છો?
Pauva Patis Chat.
Okay, તો શરૂ કરીએ.
Pauva Patis Chat બનાવવા માટે આપણે થોડા પલાળેલા પૌવા, બાફેલા બટેટા, આદુ મરચાંની પેસ્ટ, સૂકું લાલ મરચું, હળદર પાવડર, મીઠું અને તેલ લીધેલ છે. આપણે આમાં પૌવા ઉમેરીશું.
પૌવા આપણે મેમ પલાળીને તરત લઈ લીધા છે ને? આપણે બહુ વાર એને પલાળવા નથી દીધા.
હા.
ઓકે.
ત્યારબાદ આપણે 2થી 3 બાફેલા બટેટા લઈશું. ત્યારબાદ આદુ મરચાંની પેસ્ટ લેશું. એટલે લાલ મરચું ટેસ્ટ સ્વાદ અનુસાર લેશું. હળદર પાવડર આપણે સ્વાદ અનુસાર થોડુંક નાખશું. મીઠું સ્વાદ અનુસાર લેશું. હવે આપણે આ બધું મિક્સ કરી લેશું. આ આપણો માવો રેડી થઈ ગયો છે. હવે આપણે આની પેટીસ બનાવીશું. આવી રીતે આપણે બધી પેટીસ બનાવી લેશું. આપણી પેટીસ રેડી થઈ ગઈ છે. હવે આપણે એને શેકી લઈએ. શેકવા માટે આપણે પેનમાં થોડું તેલ લીધેલ છે. નીચેનું પણ થોડું શેકાય છે એટલે હવે આને આપણે પલટાવી લઈશું. આ રીતે આપણે એને બ્રાઉન કલર જેવી શેકી લેવાની છે. આ પેટીસ આપણી શેકાઈ ગઈ છે ને હવે આપણે આને ઉતારી લઈએ.
પૌવા પેટીસ આપણી રેડી છે. હવે આપણે તેને ગાર્નિશ માટેની સામગ્રી જોઈએ. લાલ ચટણી, મીઠી ચટણી, દાડમ, સેવ, દહીં, લીલી ચટણી અને કોથમરી. પહેલાં આપણે થોડું દહીં કરશું, ત્યારબાદ થોડી ગળી ચટણી, લાલ ચટણી, લીલી ચટણી, સેવ, દાડમ, કોથમરી. આપણી પૌવા પેટીસ ચાટ બનીને તૈયાર છે.
ક્રિયાંશીજી, અમારા વ્યૂઅર્સને તમે પૌઆ પેટીસ ચાટ શીખવાડી, એના માટે અમારા ચેનલ તરફથી એક સર્ટિફિકેટ અને એક gift.
Thank you.
Welcome ma'am.